ખેડબ્રહ્મા શહેરમાં સવારે વહેલા 6 વાગે હાઈવે રોડ પર દેશી પોટલીઓ ભરી જતા 120ની સ્પીડમાં બુટલેગરો બન્યા છે બેફામ. સવારે વહેલા બુટલેગરો બાઇકો બેફામ દોડાવી રહ્યા છે. કોઈ મોટી ઘટના બને તે પહેલા પોલીસ તંત્ર જાગે. ગોતા તરફથી બસ સ્ટેન્ડ થઈ ચાળા તરફ જતા બુટલેગરો ઓવરસ્પીડમાં જઈ રહ્યા છે. ઓચિંતા કોઈને સવારે વહેલા દૂધ લેવા ગયા હોય ત્યારે ઓચિંતા ટક્કર મારી જતા રહેશે તો જવાબદાર કોણ? પોલીસ તંત્ર પેટ્રોલ પંપ તરફ કેમેરા, સીટ કેન્દ્ર કેમેરા, બસ સ્ટેન્ડ કેમેરા ખોલી આ સવારે વહેલા બેફામ દોડતા દેશી દારૂના કોથળા ભરી ઓવરસ્ટેટ દોડાવતા બુટલેગર અને કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. સવારે વહેલા 6 વાગે એટલી તો સ્પીડ હોય છે કે જાણે યમરાજા મોતનું તાંડવ લઈ ફરતા હોય તેવી પરિસ્થિતિ. જાગૃત નાગરિકોની માંગ ઉઠી, કોઈ અકસ્માત સર્જાય તે પહેલા સવારે વહેલા બેફામ દોડતા બુટલેગરોને સબક શીખાવો જરૂરી. કેમેરા તપાસ કરી પોલીસ તંત્ર કાયદાનો દંડો ગમે તેવી જાગૃતિની માંગ ઉઠી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.